નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ચોવીસ કલાક. હું છું દીક્ષિતા. નજર કરીએ મહત્વપૂર્ણ સમાચાર તરફ તો પ્રધાનમંત્રી Narendra Modi આજથી Gujarat ના બે દિવસના પ્રવાસે છે. પ્રધાનમંત્રી મોદી બપોરે એક વાગે અમદાવાદ એરપોર્ટ પર આવશે, ત્યાંથી Himmatnagar જશે. પ્રધાનમંત્રી મોદી આજે Himmatnagar, સુરેન્દ્રનગર અને આણંદમાં જાહેર સભાને સંબોધિત કરશે. સાંજે આણંદમાં સભા સંબોધ્યા બાદ પ્રધાનમંત્રી મોદી રાત્રિ રોકાણ કરશે. ગાંધીનગરના રાજભવન ખાતે તેઓ કરશે. તો પીએમ મોદીના આજે Gujarat પ્રવાસ અને કહી શકાય લોકસભા ચૂંટણીના પ્રચાર અને પ્રસાર માટે PM Modi બે દિવસીય Gujarat ના પ્રવાસે આવ્યા છે. તેઓ અમદાવાદના એરપોર્ટ પર પહોંચશે, ત્યારબાદ તેઓ Himmatnagar જશે, ત્યાંથી તેઓ સુરેન્દ્રનગર, આણંદ સભાને સંબોધિત કરશે. તો સુરેન્દ્રનગરમાં જવાહર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે તેઓ સભાને સંબોધિત કરશે. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા બ્રિજેશ દોશી આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. બ્રિજેશ, PM Modi કે જેઓ બે દિવસીય Gujarat ના પ્રવાસે છે, તેમના પ્રવાસને લઈને કેવી તૈયારીઓ?
જે રીતે વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણી જે છે તેના અંતિમ પાંચ દિવસો બાકી છે પ્રચારના અને એકવીસ તારીખે પ્રચાર પડઘમ શાંત થશે તે પહેલા પીએમ મોદીની તાબડતોબ રેલીઓ જે છે ગોઠવવામાં આવી રહી છે. કુલ પાંચ જાહેર સભાઓને તેઓ સંબોધન કરવાના છે. એમાંથી ત્રણ જાહેર સભાઓ આજે છે, જેની અંદર સાબરકાંઠા સાબરકાંઠામાં Himmatnagar ખાતે તેઓ સભાને સંબોધશે, સુરેન્દ્રનગરમાં સભાને સંબોધન કરશે અને ત્યારબાદ રાત્રે આણંદમાં આ ત્રણે ત્રણ બેઠકો ઉપર જે છે PM Modi ત્યાંના ઉમેદવારો માટે મત માંગશે. સૌથી મહત્વની વાત એ છે કે આ ત્રણે ત્રણ બેઠકો ઉપર કોંગ્રેસનો જે છે મજબૂત મુકાબલો આપી રહી છે અને એના કારણે પીએમ મોદીની જનસભાઓ ત્યાં ગોઠવવામાં આવી છે. બીજી તરફ આવતીકાલે સૌરાષ્ટ્રમાં એટલે કે અમરેલી ખાતે, કે જ્યાંથી નેતા વિપક્ષ પરેશ ધાનાણી લડી રહ્યા છે અને રાહુલ ગાંધીએ પણ ત્યાં જાહેર સભાને સંબોધન કર્યું, તે જગ્યાએ PM Modi જે છે જનસભાને સંબોધન કરશે. એટલે ચૂંટણી પ્રચાર જે છે અંતિમ તબક્કામાં છે અને બંને પક્ષો જોર લગાવી રહ્યા છે. પીએમની સભાઓ દ્વારા ભાજપ આશા રાખી રહ્યું છે કે આ બધી બેઠકો ભાજપ જીતશે અને છવ્વીસ ઝીરોનું જે પુનરાવર્તન કરવાનું છે તે પુનરાવર્તન આસાની થઈ શકશે તેવો વિશ્વાસ ભાજપ વ્યક્ત કરી રહ્યું છે. જી
બિલકુલ, આભાર બ્રિજેશ સમગ્ર વિગત બદલ. તો છવ્વીસમાંથી છવ્વીસ સીટો કઈ રીતે પ્રાપ્ત કરી શકાય, ભાજપ PM Modi પર આશા રાખીને બેઠું છે. તમામ જે બેઠકો ખૂબ જ કપરી સાબિત થઈ રહી છે ત્યાં PM Modi સભાઓ ગજવશે. તો આ તરફ કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની આજે Gujarat માં ચાર લોકસભા બેઠકો પર પ્રચાર કરશે. સવારે અગિયાર કલાકે પાટણમાં જાહેર સભાને સંબોધન કરશે. બપોરે સોમનાથ મહાદેવના દર્શન કરશે અને દર્શન બાદ વેરાવળમાં જાહેર સભાને સંબોધિત કરશે. સાંજે પોરબંદર લોકસભા માટે ગોંડલમાં જાહેર સભાને સંબોધિત કરશે અને રાત્રે રાજકોટ લોકસભા માટે રાજકોટમાં જાહેર સભાને સંબોધશે.
વધુ વિગતે વાત કરવા સંવાદદાતા બ્રિજેશ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. બ્રિજેશ, એક તરફ PM Modi, બીજી તરફ કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની પણ Gujarat માં સભાઓ ગજવશે. કયા કયા કાર્યક્રમો આ દરમિયાન તેમના રહેશે?
જે રીતે વાત કરવામાં આવે તો કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની પણ સ્ટાર પ્રચારક છે ભાજપના અને તેઓ પણ કુલ ચાર જાહેર સભાને આજે સંબોધન કરશે. પાટણની અંદર તેઓ જાહેર સભાને સંબોધન કરશે. જુનાગઢ બેઠક માટે વેરાવળમાં જાહેર સભા, ત્યારબાદ પોરબંદર બેઠક માટે ગોંડલમાં અને રાત્રે અંતિમ સભા રાજકોટ બેઠક માટે રાજકોટની અંદર કરવામાં આવનાર છે. બપોરે તેઓ સોમનાથ મહાદેવના દર્શન પણ કરશે. એટલે કે સ્મૃતિ ઈરાની જે સ્ટાર પ્રચારક છે તેઓ પણ ચાર લોકસભા માટે પ્રચાર કરી અને મત માંગશે. તમામ બેઠકો પર ભાજપ જોર લગાવી રહ્યું છે. કોઈ પણ બેઠક જે છે ત્યાંમાં કચાશ ન રહી જાય તેની પૂરી તકેદારી રાખવામાં આવી રહી છે. જે પણ ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ ભાજપ દ્વારા પૂરજોશમાં પ્રચાર ચાલી રહ્યો છે અને સ્મૃતિ ઈરાની એક એવો જાણીતો ચહેરો છે તથા ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છે, તેના કારણે જે છે તેમની તેમની સભાઓ પણ ગોઠવવામાં આવી છે અને તેઓ પણ ચાર જાહેર સભાઓને સંબોધન કરનાર છે. જી.
બિલકુલ, આભાર બ્રિજેશ સમગ્ર વિગત બદલ. સ્મૃતિ ઈરાની કેન્દ્રીય મંત્રી અને તમામ જે સ્ટાર પ્રચારકો છે તેને Gujarat માં ધામા નાખ્યા છે. વધુમાં વધુ બેઠકોને વધુમાં વધુ લીડ કઈ રીતે પ્રાપ્ત કરી શકાય તેના માટે થઈને પ્રચાર અને પ્રસાર અંતિમ તબક્કામાં ચાલી રહ્યો છે.